પહેલા આદિવાસીઓના ગામડા બચાવવા પડશે, ત્યારે આદિવાસી બચવાનો છે. આદિવાસીઓ ગામડા જ નથી રહેવાના તો આદિવાસીઓ ક્યાંથી બચવાના છે? આ સમાજને એક ચોખ્ખી અને સ્પષ્ટ વાત કહી દઉં છું મેં, છેલ્લા પચીસ થી ત્રીસ વર્ષથી રાજનીતિના નામે સરપંચની એક ચૂંટણી લડવામાં આવે છે. લોકશાહીનું એ અભિન્ન અંગ છે. લોકશાહીનું પાલન કરવા માટે સરપંચની ચૂંટણી લડવાની હોય છે. લડો લડો લડો, એનાથી કોઈ પ્રોબ્લેમ નથી. પણ સરપંચની ચૂંટણી લડ્યા પછી હવે જાહેરનામું આવવાનું છે, ચૂંટણીઓ આવશે પાછી. એટલે સમાજને બહુ ખાસ એક ચેતવણી આપું છું, તમે ચૂંટણી જેને તમે ઉમેદવાર રાખો, મત આલો, એનાથી કોઈ પ્રોબ્લેમ નહીં. ચૂંટણી પૂરી થયા પછી જે વાતાવરણ ગામમાં ઊભું થાય છે, કદાચ આ ગામમાં બી બે કે ત્રણ પાર્ટીઓ હશે, છે કે નહીં? આ ગામમાં નહીં, આખા સમાજના ચાલીસે ચાલીસ ગામડામાં બબ્બે ત્રણ ત્રણ પાર્ટીઓ. તમારાથી જો હાર ના વેઠાતી હોય તો સરપંચની ચૂંટણીમાં તમે ના ઉભા રહેશો. મહેરબાની કરીને ગામડાને તમે તોડશો નહીં. સરપંચો, આવનાર સરપંચો, તમે એકદમ કાન ખોલીને સાંભળી લ્યો. અને ગામવાળાને, સમાજને પણ કહું છું, એવા લોકોની વાતો તમે ના આવશો કે જે લોકોની વાતોમાં તમે આવીને આ સમાજની પત્તર ઠોકવા બેઠા છો. દરેક ગામમાં બબ્બે જો પાર્ટી, ત્રણ ત્રણ પાર્ટી, બે ઉમેદવારો આવી ઉભા રહે, એક ઉમેદવાર જીતવાનો છે, એક ઉમેદવાર હારવાનો છે, નક્કી છે. જો તમને હાર ના વેઠાતી હોય તો તમારે ચૂંટણી નહીં લડવાની, પણ ગામડા તમે ભાગલા ના પાડશો. તમારી એકતા જશે એટલે તમારું વર્ચસ્વ જવાનું છે, પાક્કું છે. આજે આખો સમાજ, આજે આખો દેશ આદિવાસીઓને બચાવવા માટે ઇન્ટરનેશનલની સભાઓ કરે છે, લાખો કરોડો રૂપિયા ખર્ચે છે દર વર્ષે. મૂરખ છે લોકો? બધા સમજદાર છે, ભણેલા ગણેલા છે. ચૂંટણી જ્યાં સુધી ચાલે ત્યાં સુધી બધું બરાબર ચાલે. ચૂંટણીનું પરિણામ આવે એટલે બોલો કે મને પેલો પંદર વોટ નહીં આવેલા, એ પાર્ટીનું અલગ. પ્રસંગોપાત મારે સમાજમાં જવાનું થાય છે. એક મારા સંબંધીનો તમને ઉદાહરણ આપું. એ લોકોના ત્યાં લગ્ન પ્રસંગ હતો, અમે લગ્ન પ્રસંગમાં ગયા. લગ્ન પ્રસંગ ત્યાં પતાવી બેસે, બીજા બેન એ જ ગામમાં હતા, એટલે અમે એમના ગામમાં એમના ઘરે બેસવા ગયા. એટલે જર્નલ એમને પૂછ્યું, કમતા તમે લગ્નમાં નહીં દેખાયા? અમારે ચૂંટણી એટલે અમને નહીં આમંત્રણ આવેલું. ઓહો, ચાલ લિયો, લગ્ન એટલે નહીં આવેલું આમંત્રણ તમારે ચૂંટણી વાળા. એટલે બે ત્રણ વર્ષ થયા, જીના જીને નૂતો બોલાવ્યા એના ઘેર એના ઘરવાળા મરી ગયા, એટલે પાછા અમે જવાનું થયું અમારા બારમા તેરમામાં. પેલી બેનના ઘેર અમે ગયા, બે સગી બહેનો હતી. બીજી બેનના ઘેર અમે ગયા, તેરમામાં નહીં આવેલી, એટલે તેને પૂછ્યું, કમતા તમે તો નહીં દેખાયા? અમારે ચૂંટણી વાળા એટલે અમારે નહીં આવવાનું.
એટલે તમે ચૂંટણી લડો તો આ બિચારી બે હક્કી બહેનો છે, એમને શું પ્રોબ્લેમ છે? અને આ પરિસ્થિતિ આ ગામની નથી એવું નહીં, ચાલીસે ચાલીસ ગામડાની પરિસ્થિતિ આ છે. અને આપણે પાછા મૂરખ જેવા એ લોકોને એ બે ઉમેદવારો ખાતર આખા ગામડે આપણે પથ્થર ફાડીએ છીએ. આપણે બહુ સીધી સિમ્પલ ભાષામાં, દેશી ભાષામાં તમને સમજાવું છું. નેતા અભિનેતા નથી એટલે મને એવી ભાષા ભાષા પછી આવડે નહીં, પણ સીધી ભાષામાં તમને સમજાવું છું. એટલે ચૂંટણીનું જાહેરનામું પડવાનું છે. સરપંચો તમારે લડો તમે, લોકશાહીનું આ એક અભિન્ન અંગ છે ચૂંટણી, આપણું લોકશાહી, તમે લડો. પાંચ ઉમેદવાર, ચાર ઉમેદવાર, દસ ઉમેદવાર, અમને કોઈ પ્રોબ્લેમ નથી. પણ ચૂંટણી પછી જે તમે વાતાવરણ ગામડામાં ઊભું કરો છો ને, મહેરબાની કરીને તમે બંધ કરી દો મિત્રો. બહુ હાથ જોડીને તમને રિક્વેસ્ટ કરું છું મેં. અમે કરવાના કશું નથી, અમે કશું નથી કરવાના. અમારા પાસે એવો કોઈ પાવર નથી કે અમે આમ તોડી નાખીશું, ફોડી નાખીશું. પણ મહેરબાની કરીને તમને રિક્વેસ્ટ કરું છું, આ લોકો બધા આખો રાત દિવસ પણ એક મહિના ત્યાં આખી ટીમ મહેનત કરે છે. જયસિંહભાઈને પૂછી લો, નરેન્દ્રભાઈને પૂછી લો, ધર્મેન્દ્રભાઈને પૂછી લો, રાત દિવસ એ લોકો મિટિંગ કરી કરીને પૈસા ભેગા કરે છે કે સમાજ ભેગો થાય, સમાજ ભેગો થાય, આપણે સંગઠન બનાવીએ, સંગઠન બનાવીએ. અને બે વર્ષ આ પછી ચૂંટણી આવશે એટલે પાછા તમે તૈના તઈ.